નમસ્કાર મિત્રો. State Bank of India SBI દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે State Bank of India SBI દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં સ્પેશિયલ કેડર ઓફિસર માટેની કુલ પાંચ જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ એજ લિમિટ શું છે અને શૈક્ષણિક લાયકાત શું જોઈશે, જેમાં ડેન માટેની જે પોસ્ટ છે એમાં એક જગ્યા છે. 35થી 55 વર્ષની ઉંમર મર્યાદા છે અને એમબીએ, પીએચડી પ્લસ એક્સપિરિયન્સ એટલે અનુભવ મેળવેલ હોય તેઓ એપ્લાય કરી શકે છે. એક્સટર્નલ ફેકલ્ટી માટેની જે પોસ્ટ છે એમાં ત્રણ જગ્યાઓ છે, જેમાં 30થી 55 વર્ષની ઉંમર મર્યાદા છે. MBA finance, CA, CFA with experience કરેલ હોય તેઓ એપ્લાય કરી શકે છે. અને માર્કેટિંગ એક્ઝિક્યુટિવ માટેની એક જગ્યા છે, જેમાં 28 વર્ષથી 40 વર્ષની ઉંમર મર્યાદા છે. એમબીએ માર્કેટિંગ પ્લસ અનુભવ મેળવેલ હોય તેઓ એપ્લાય કરી શકે છે. વધુ જોઈએ તો અરજી માટેની ફી જનરલ અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે 750 રૂપિયા ફી છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. અગત્યની તારીખોમાં 2 એપ્રિલ 2025થી શરૂ કરી અને 22 એપ્રિલ 2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. આ એની છેલ્લી તારીખ છે. અરજી કેવી રીતે કરવાની છે? તો જે ઓફિશિયલ વેબસાઇટ છે એસબીઆઈની, sbi.co.in, આ ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે. ત્યાં રિક્રુટમેન્ટમાં ઓપ્શનમાં જઈ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે, સંપૂર્ણ વિગતો ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ જે લાગુ પડતા હોય તે અપલોડ કરવાના છે, ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી એસબીઆઈ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.